તો ભારતના ટોચના કોર્પોરેટ ગ્રુપ અદાણીની સામે ગોટાળાના આરોપ સાથે કોર્પોરેટ બોમ્બ ફોડનાર હિન્ડનબર્ગના રિપોર્ટના પ્રત્યાઘાતો માંડ શાંત પડ્યા છે, ત્યારે અમેરિકાની આ રિસર્ચ એજન્સીએ ભારતને લગતો વધુ એક ધડાકો કરવાનું જાહેર કર્યું. એક્સપોસ્ટમાં હિન્ડનબર્ગે જાહેર કર્યું છે કે ભારતમાં ટૂંક સમયમાં જ કંઈક મોટું થવાનું છે, જેના પગલે કોર્પોરેટ જગતના શ્વાસ અદ્ધર થઈ ચૂક્યા છે. આ પોસ્ટ દ્વારા હિન્ડનબર્ગે કેટલાક નવા ઘટસ્ફોટ વિશે પણ સંકેત આપ્યા છે, જેને કોઈ કંપનીનું નામ પણ નથી આપ્યું. વધુ માહિતી મેળવીશું, સહયોગી વિજય દેસાઈ આપણી સાથે જોડાયા છે. વિજય, હિન્ડનબર્ગે એક રિપોર્ટ નવો સામે આવ્યો છે, વધુ એક ઘટસ્ફોટ કર્યો, શું વધુ વિગતો?
ભારતના જે ટોચના કોર્પોરેટ ગ્રુપ અદાણી સામે ગોટાળાનો આરોપ કર્યો અને ત્યારબાદ કોર્પોરેટ બોમ્બ ફોડનાર હિન્ડનબર્ગના રિપોર્ટના પ્રત્યાઘાત હજી શાંત થયા છે, ત્યાં ફરીથી અમેરિકાની આ રિસર્ચ એજન્સીએ ભારતને લગતો વધુ એક ધડાકો કરવાનું એલાન કર્યું છે. એક્સ પર એક પોસ્ટ કરીને હિન્ડનબર્ગે જાહેર કર્યું છે કે ભારતમાં ટૂંક સમયમાં કંઈક નવું થવા જઈ રહ્યું છે, જેને પગલે હાલમાં ભારતીય કોર્પોરેટ જગતના શ્વાસ અદ્ધર થયા છે. કારણ કે અમેરિકી શોર્ટ સેલર જે Hindenberg છે, ગત વર્ષે જાન્યુઆરીની અંદર 2023માં ભારતના ટોચના કોર્પોરેટ ગ્રુપ અદાણી વિશે એક રિપોર્ટ જાહેર કર્યો હતો અને તેની અંદર આર્થિક ગોટાળા અને શેરોમાં ભાવ વધારા સહિતના જે આક્ષેપો લગાવ્યા હતા, તે ત્યારબાદ સમગ્ર દેશની અંદર અદાણી ગ્રુપની સાથોસાથ ભારતીય શેરબજારમાં પણ ખળભળાટ જોવા મળ્યો હતો. પરંતુ હવે આ વખતે ફરીથી જ્યારે Hindenberg રિસર્ચે આ કમિંગ સૂન ત્યારે એક ટ્વીટ કર્યું છે, તેના બાદ ભારતીય કોર્પોરેટ જગતના શ્વાસ હાલ અદ્ધર છે કે હવે અદાણી પછી Hindenberg કોને લગતો રિપોર્ટ રજૂ કરે છે અથવા તો પ્રકાશિત કરે છે. જોકે હિન્ડનબર્ગે હજુ સુધી કોઈ કંપનીનું નામ એલાન નથી કર્યું, તેને કારણે થોડુંક હજી ઔપચારિક રીતે દરેકના મનમાં એક સવાલ ઉઠી રહ્યા છે કે હવે કોનો વારો? દાદા.
જી વિજય, આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ.